દોસ્તો, 2024માં ચાર રાશિના લોકોની મુસીબત વધવાની છે અને સાત રાશિના લોકોને ફાયદો થવાનો છે. દોસ્તો, દરેક વ્યક્તિ વિચારે છે કે ગયા વર્ષે બાકી રહી ગયેલા સપના અથવા તો આશાઓ 2024માં પૂર્ણ થાય અને ઘણા લોકો આવનારું નવું વર્ષ તેના માટે કેવું રહેશે તે જાણવાની ઈચ્છા ધરાવતા હોય છે અને ઘણા લોકો તેના વિશે જાણવા માટે જ્યોતિષ શાસ્ત્રનો સહારો પણ લેતા હોય છે. અને આ વખતે 2024માં ગજલક્ષ્મી રાજયોગનો શુભ સંયોગની રચના થઈ રહી છે, એટલે 2024નું નવું વર્ષ ઘણી રાશિના જાતકો માટે નવી આશાઓ, નવા સપનાઓ, નવા લક્ષ્યો અને નવા પડકારોથી ભરેલું હશે. અને કઈ છે આ બધી રાશિઓ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, પહેલા જાણીએ કે કઈ ચાર રાશિ છે જેના માટે 2024 મુશ્કેલ ભર્યું રહેવાનું છે. દોસ્તો, નવા વર્ષે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે નવા વર્ષના કરિયરમાં સારું પદ પ્રાપ્ત થાય, જીવનમાં ધન સંબંધિત અવરોધો દૂર થાય, પ્રિયજનોનો પ્રેમ મળે અને જ્યોતિષશાસ્ત્ર મુજબ આવનારું વર્ષ આ ચાર રાશિના જાતકો માટે સારું રહેવાનું નથી. આ ચાર રાશિ છે ધન, વૃષભ, તુલા, મીન રાશિ. આ ચાર રાશિના જાતકોનું લગ્ન જીવન, વ્યવસાયિક જીવન મુશ્કેલી ભર્યું રહેશે. અત્યારે હાલમાં આ ચાર રાશિના જાતકો પર શનિની ક્રૂર દ્રષ્ટિ છે, જેથી આ રાશિના જાતકોને વિદેશ પ્રવાસનો યોગ પણ નથી. આ રાશિના જાતકોનું લગ્ન જીવન તણાવભર્યું રહેશે અને વેપારમાં પણ મંદી રહેશે. હવે જાણીએ કે આ ચાર રાશિના જાતકોને ઉપાય શું કરવા જોઈએ. પહેલું, શનિની પૂજા કરવી જોઈએ. જેટલી શનિની પૂજા કરશો એટલું આ વર્ષ તમારા માટે સારું રહેશે. બીજું, હનુમાનજીની સામે 5 વાટ ધરાવતો તેલનો દીવો કરવો જોઈએ, જેને આપણે પંચમુખી દીવો કહીએ છીએ. ત્રીજું, હનુમાનજી અને શનિદેવને ઇમરતીનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. અને ઇમરતીનો પ્રસાદ ઘરે કેવી રીતે બનાવવો તે યુટ્યુબમાં સર્ચ મારશો કે ઇમરતીનો પ્રસાદ કેવી રીતે બનાવવો એટલે તે આવી જશે તેના વિડીયો. ચોથું, હનુમાનજીને ચમેલીનું અત્તર અર્પણ કરો. શનિવારે મીઠું એટલે કે લૂણ ગ્રહણ કર્યા વિના વ્રત કરો, એટલે કે આ દિવસે તમારે મીઠું ચાખવાનું પણ નથી. હવે અન્ય સાત રાશિના જાતકો માટે નવું વર્ષ કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આવનારું વર્ષ સારું છે, જીવન સરળ રહેશે અને લાઈફ પાર્ટનર ખુશ રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિમાં શુક્ર ચંદ્રની સ્થિતિના કારણે પ્રેમ લગ્ન સંબંધમાં બદલાઈ જશે. એટલે કે કર્ક રાશિના જાતકો જો કોઈ વ્યક્તિ સાથે પ્રેમ કરતા હશે તો તે લગ્નમાં પણ બદલાઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે નવું વર્ષ દાંપત્ય જીવન અને વ્યવસાય માટે સારું છે અને પ્રેમ સંબંધ માટે પણ સારું છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે નવું વર્ષ બહુ સારું પણ નહીં હોય અને બહુ ખરાબ પણ નહીં હોય. આ રાશિના જાતકોને વિદેશ યાત્રાની સારી તક મળશે અને જીવનમાં સુંદર ટર્નિંગ પોઈન્ટ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને તેમના જીવનસાથી તરફથી એક સારી ભેટ મળશે. મકર અને કુંભ રાશિ. આ રાશિના જાતકો માટે 2024 નું વર્ષ ખૂબ જ સારું રહેશે.
અને બધી જ ઈચ્છાઓ પૂરી થશે. મેષ રાશિ, શુક્ર અને બુધના પ્રભાવના કારણે શારીરિક આકર્ષણ પણ થશે અને શારીરિક પીડા પણ થશે. અને જો તમે પ્રેમમાં હોય તો સંબંધને મજબૂત બનાવવા માટે ગોલ્ડ રિંગ ભેટ કરવી જોઈએ.